Kutch યુનિવર્સિટીની વિવાદિત નોન ટીચિંગ ભરતી પ્રક્રિયા રાજ્ય સરકારે રદ કરી છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં 8 મહિના પહેલા આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને સેક્શન ઓફિસરની ભરતી પ્રક્રિયા કરાઈ હતી, પરંતુ ભરતીમાં ગેરરીતિના આરોપ સાથે પૂર્વ સેનેટ ડોક્ટર રમેશ ગરવાએ ફરિયાદ કરી, જેથી તપાસ ટીમની રચના કરવામાં આવી. તપાસમાં નોન ટીચિંગ ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ હોવાનું સામે આવતા જ સરકારે ભરતી પ્રક્રિયા રદ કરી છે. કચ્છ યુનિવર્સિટીની વિવાદિત નોન ટીચિંગ ભરતી પ્રક્રિયા રાજ્ય સરકારે રદ કરી છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં 8 મહિના પહેલા આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને સેક્શન ઓફિસરની ભરતી પ્રક્રિયા કરાઈ હતી, પરંતુ ભરતીમાં ગેરરીતિના આરોપ સાથે પૂર્વ સેનેટ ડોક્ટર રમેશ ગરવાએ ફરિયાદ કરી, જેથી તપાસ ટીમની રચના કરવામાં આવી. તપાસમાં નોન ટીચિંગ ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ હોવાનું સામે આવતા જ સરકારે ભરતી પ્રક્રિયા રદ કરી છે.